ગોંડલની અંદર પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriyaની આગેવાની હેઠળ 27 એપ્રિલના રોજ જે ગોંડલની મુલાકાત દરમિયાન ગયા હતા અને ત્યારે સામે તરફથી એટલે કે ગણેશ ગોંડલના સમર્થકો તરફથી જે વળતો પ્રત્યુત્તર મળ્યો હતો એ બાદ પણ ગોંડલના અલગ અલગ વિસ્તારોની અંદર alpesh kathiriya સહિતના તેમના આગેવાનોએ મુલાકાત લીધી અને ત્યારબાદ ખોડલધામની મુલાકાતે ગયા હતા. જો કે આખી આ ઘટનાની અંદર ગણેશ ગોંડલે ઓપન ચેલેન્જ આપી હતી અને એ ચેલેન્જનો સ્વીકાર કરીને alpesh kathiriya ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ આખી આ ઘટનાક્રમ થયો. જો કે હવે આ આખી ઘટનાક્રમ પૂર્ણ થયા બાદ સુરત ખાતે સમસ્ત કથિરિયા સમાજ દ્વારા Alpesh Kathiriyaનો સન્માન સમારોહ પણ ગોઠવવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગોંડલને લઈને ચર્ચાઓ ચાલી રહી છે કે ગોંડલની અંદર પાટીદાર સમાજના યુવાનો સાથે, પાટીદાર સમાજના લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ આખા અન્યાયની વાતને લઈને alpesh kathiriya, જિગીષા પટેલ, ધાર્મિક માલવિયા સહિતના આગેવાનોને જે વારંવાર ગોંડલને લઈ અને ખાસ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના પરિવારની સામે જે આક્ષેપો લાગતા હતા એ આક્ષેપોના બાદ ગણેશ ગોંડલે સુલતાનપુર ખાતે એક જન આક્રોશ સભાની અંદર આ તમામ આગેવાનોને પડકાર ફેંક્યો હતો. આ પડકારને ઝીલ્યા બાદ Alpesh Kathiriyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ મૂકી હતી કે અમે 27 એપ્રિલના રોજ ગોંડલ આવીશું. ગોંડલ પહોંચ્યા બાદ આશાપુરી ચોકડીથી લઈને ગોંડલની બજારોની વચ્ચેથી નીકળીને સીધા જ તેઓ ખોડલધામ પહોંચ્યા હતા. જો કે આખી આ ઘટનાક્રમ દરમિયાન Alpesh Kathiriyaના સમર્થનમાં આવેલા કેટલાક લોકોને ગાડીઓના કાચ પણ તૂટ્યા હતા. જો કે સામે પક્ષે બંને તરફે બંને પક્ષે પોલીસની ફરિયાદો પણ દાખલ થઈ છે. આ તમામની વચ્ચે alpesh kathiriya જ્યારે ગોંડલ પહોંચ્યા હતા ત્યારબાદથી તેઓ સુરત પરત ફર્યા, ત્યારે હવે શ્રી સમસ્ત કથિરિયા પરિવાર સુરત દ્વારા Alpesh Kathiriyaનો એક સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શું આ કાર્યક્રમની વિગત છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટર જે છે તે હાલ વાયરલ થઈ રહ્યું છે કે સમસ્ત કથિરિયા પરિવાર સુરત દ્વારા આયોજિત ચોથું સ્નેહ મિલન તેમજ સમૂહ લગ્નના હિસાબ માટેની એક મીટિંગ છે. આ મીટિંગની અંદર આ સન્માન સમારોહ યોજવા માટેની વાત જે છે તે કરવામાં આવી છે. હવે અહીંયા સમસ્ત જે કથિરિયા સમાજ છે તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે ગોંડલમાં સામી છાતીએ જઈને ગુંડાઓને જવાબ આપતા ગબ્બર Alpesh Kathiriyaનો સન્માન સમારોહ. જે ગણેશ ગોંડલે તેમને ઓપન ચેલેન્જ આપી હતી એ ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો અને સ્વીકાર કર્યા બાદ તેઓ ગોંડલમાં પહોંચ્યા હતા. જો કે સામે પક્ષે ગણેશ ગોંડલના કેટલાક સમર્થકો એવું પણ કહી રહ્યા છે કે Alpesh Kathiriyaએ તેમના ગાડીની આગળ ભગવાન શ્રી રામનો ફોટો લગાવ્યો હતો. જો કે અત્યાર સુધીની અંદર તેમની ગાડીની આગળ ભગવાન શ્રી રામનો પોસ્ટર કે ફોટો આવું કોઈ વસ્તુ નહોતા લગાવતા. તેમને માત્ર ને માત્ર ગોંડલની મુલાકાત માટે આ પોસ્ટર લગાવ્યા હોવાની વાત જે છે તે કરવામાં આવી છે. જો કે હવે આખી આ ઘટના પૂરી થઈ ચૂકી છે. 27 એપ્રિલે મુલાકાત પણ લીધી અને લગભગ એ બપોરના 12:30 1 વાગ્યાના અરસા દરમિયાન તેઓ ગોંડલની બહાર નીકળી અને ખોડલધામ પહોંચ્યા હતા અને ત્યારબાદ ખોડલધામમાં ખોડલના દર્શન કરી અને તેઓ પરત એ સુરત ખાતે ફર્યા હતા. હવે સુરત પહોંચ્યા બાદ આ સન્માન સમારોહનો કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે. તારીખ અહીંયા આપવામાં આવી છે 30 એપ્રિલ બુધવાર 2025 અને સમય છે રાત્રિના 9 વાગ્યાનો છે. આ આખો કાર્યક્રમ એ સમસ્ત કથિરિયા સમાજ દ્વારા રાખવામાં આવ્યો છે. કથિરિયા સમાજ દ્વારા જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જેમાં Alpesh Kathiriyaનું સન્માન કરવાના છે. આ સાથે આગામી સમયમાં કથિરિયા સમાજના આ સન્માન સમારોહનો જે કાર્યક્રમ છે તે બાદ હવે આગામી સમયની અંદર કેટલાક પાટીદાર સમાજના આગેવાનો જવાના પણ છે ગોંડલ, તેવી પણ વાત છે. હવે સ્થળની જો વાત કરવામાં આવે, 30 એપ્રિલ બુધવાર 2025ના રોજનો આ કાર્યક્રમ, જેમાં ગુરુકૃપા ફાર્મ હાઉસ, મોટા વરાછા, આનંદ ધારા વિભાગ 3ની સામે, પરથાણા ગામ રોડ, કે જ્યાં ગોંડલમાં સામી છાતીએ જઈને ગુંડાઓને જવાબ આપતા ગબ્બર Alpesh Kathiriyaનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે. જો કે આ પોસ્ટર એ અત્યારે કથિરિયા સમાજ દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું છે. જ્યારે 27 તારીખે alpesh kathiriya કે જેઓ ગોંડલની મુલાકાતે ગયા હતા તે દરમિયાન ગણેશ ગોંડલના સમર્થકો કે જેમણે ગબ્બર નહીં ગદ્દારના પણ પોસ્ટર બતાવ્યા હતા. હવે આ તમામની વચ્ચે સોશિયલ મીડિયા થકી એક વોરની શરૂઆત થઈ છે. સૌથી પહેલા પાટીદાર સમાજના આગેવાનોએ આખા આ ઘટના મામલે પહેલેથી જ સ્ટેટમેન્ટ આપતા હતા. જો કે આ સ્ટેટમેન્ટ બાદ પાટીદાર સમાજના કેટલાક લોકો અને ગણેશ ગોંડલ સહિતના ગોંડલના લોકો દ્વારા ગોંડલની અંદરથી જ તેમને જવાબ આપવામાં આવ્યો કે 300 કિલોમીટર 400 કિલોમીટર દૂરથી તમે ગોંડલને જે બદનામ કરી રહ્યા છો, ગોંડલ તેવું નથી, આ પ્રકારની વાત સામે આવી હતી. એ તમામને ગોંડલ મુલાકાત માટે પણ બોલાવવામાં આવ્યા હતા. જો કે હવે એક તરફ ગોંડલની અંદર આગામી સમયમાં ગોંડલના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારની અંદર સભાઓ અને બેઠકો કરવા માટેનું ગણેશ ગોંડલે સુલતાનપુરની સભાની અંદર જ જાહેર કર્યું હતું. જો કે બીજી તરફ જે પાટીદાર સમાજના યુવા આગેવાન Alpesh Kathiriyaની આગેવાનીની અંદર ગોંડલ ખાતે પાટીદાર સમાજના યુવાનો પહોંચ્યા હતા, એ જ Alpesh Kathiriyaનું સન્માન હવે સુરતની અંદર થઈ રહ્યું છે. તમારું શું માનવું છે Alpesh Kathiriyaના આ સન્માન સમારોહને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને બીજી તરફ ગોંડલની અંદર આગામી સમયમાં ગોંડલના એ 80 ગામોની અંદર ગણેશ ગોંડલની સભાઓ થવાની છે જેવું સ્ટેટમેન્ટ તેમણે સુલતાનપુરની સભાની અંદર આપ્યું હતું. આ સ્ટેટમેન્ટ અને આ સન્માન સમારોહને લઈને તમે કઈ તરફ જોઈ રહ્યા છો, કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે હવે બંને તરફે સભા, સન્માન અને સમારોહના આયોજનની શરૂઆત એ ગોંડલની 27 એપ્રિલની ઘટના બાદ શરૂ થયા હોય તેવું લાગ્યું છે. તમારો અભિપ્રાય જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.